Hello everyone, welcome back to my new video. તો ફરીથી મારા બાકાજી વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ગુડ મોર્નિંગ થયું છે આપણું વાયલા રૂમમાં, બરાબર છે. આજે મિત્રો આપણે બહાર જવાનું છે એટલે પેકિંગ બેકિંગ જો ચાલુ કરી દીધું હે, એટલે તમે બધા જોઈ જ શકો. કેમ કે મિત્રો આજે શૂટિંગ છે ને આપણે ઓલા તૂટી ગયેલો ફોન નથી એમાં કરવું, કેવો અવાજ આવે ને કેવો નહીં નહીં તમે જરાક મને કમેન્ટમાં કહી દેજો. બાકી તો મિત્રો તમને બધાને ખબર જ છે. એક જ મિનિટ હો, આ ઓલું હરખો અવાજ ચોલો આવે ને એનું મેં કરી નાખ્યું સેટિંગ, બરાબર છે. ને મિત્રો આજે શોકેસ નખાઈ દીધું એટલે આપણે ઓલું માયકી હવે હાલશે આપણા ફોનમાં, બરાબર. પેલા ઓલા ફોનમાં ઉતાર્યો હતો ને શૂટિંગ કરવા હતું, બરાબર. એમાંથી ના ફોનમાં ઓલું બધું કરવું પડે, એ મોકલવું પડે, એ આપણને ન ભાવે. એટલે મિત્રો આપણે ખર્ચો થોડોક કરીને એટલે નખાઈ દીધું છે, બરાબર છે. બાકી જગ્યામાં અત્યારે ફૂલ પેકિંગ બેકિંગ ચાલુ છે, બરાબર છે. માયક બાયક આપણે લઈ જવાનું છે, કેમ કે માયક વિના તો બધું નકામું છે. કેમ કે વિડીયો વિડીયો તો આપણે ભલે ગમે ત્યાં જઈએ તો વિડીયો તો આપણા ચાલુ જ રહેવા પડે, બરાબર. આપણે એવું જ આપણા ફોલોવર્સને કામ કરીને દેવાનું છે. તો હું છે આપણે પૈસા પૈસા આવે ને એટલે હાલો સમજવા સમજી ગયા છે, નો સમજવા વાળા જય શ્રી કૃષ્ણ, બરાબર છે. તો મિત્રો આવું બધું છે. હવે આજે આવું પેકિંગ કરી નાખું, પછી આપણે કંઈક જઈએ, બરાબર છે. સલૂન બલૂન જવું હોય પછી કંઈક જાવું બહાર, બરાબર છે. ક્યાં ક્યાં જઈ અત્યાર સુધી વિડીયો જોયો હોય તો હજી આગળ જોતા રહેજો, બરાબર છે. તો કન્ટિન્યુ. Welcome back. Dialogue બોલાઈ ગયો છે, બરાબર છે. અત્યારે જો અમે બધી તૈયારી કરી નાખી છે, એક બે ત્રણ ને ચાર, અને મારા બેગમાં હે ત્રણ ચાર, બરાબર છે. એટલે પેટી ઉતરી નાખીએ, બરાબર છે. એટલે આવું બધું છે. હવે અમે ક્યાં જવાનું ખબર? ક્યાં જવું એ કહી દેવું આમ તો નથી કહેવાનું, વિડીયો જોજો એટલે ખબર પડી જશે. લો મિત્રો અત્યારે આપણે મસ્ત મજાના સોફા ઉપર બેસી ગયા છીએ, બરાબર છે. આઈફોન દેખાતી છે સેવન્ટીન પ્રો મેક્સ, અને જોવો ખાલી તમે સામાન, બે જણામાં ખાલી આટલા બધા સામાન છે. અને મિત્રો જો ઓન the way છીએ, કયું ગામ નારી વટી ગયા નારી, બરાબર છે. અને મિત્રો આવું બધું છે. હવે આપણી લાઈફમાં નાની મોટી બાકાથી ચાલતી હોય છે દરરોજ. તમે બધા વિડીયો જોયા છો, ક્યાં જઈને બધી ખબર પડી જશે. એન્ડ સુધી જોજો, લાઈક સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી દેજો. તો હાલો કન્ટિન્યુ. હે એવરીવન, અત્યારે આપણે ક્યાં જઈએ છીએ તમે જરા કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. બાકી વેધર દેખાઈ દેતો. આ કયો નેશનલ હાઈવે ની તમે જરાક કમેન્ટ કરી દેજો, બરાબર છે. તો તમને ખબર હોય ને તો તમે મને જરાક કમેન્ટમાં કહી દેજો. આવી રીતે જો સામાન બામાન આપણો બધો છે, બરાબર છે. હવે આપણે નીકળશું આપણે છુર કરતા. મેં કાલના વ્લોગમાં કીધું ને આપણે છુર કરતા કાલ જાવું, એ થઈ ગયું છુર કરતા, બરાબર છે. બાકી તો હાલો જય શ્રી રામ.
જોઈ લો મિત્રો, ટ્રેક્ટર. આ કયું ટ્રેક્ટર કહેવાય?
સોનાલિકા.
સોનાલિકા. આ શું કામ કરતું હશે?
તમારી જેવા બ્લોગરને ઢળીને રોડથી બહાર કાઢે.
આ શું કામ કરતું હશે?
કયું ટ્રેક્ટર?
હા,
શું મારે છે? ખંપાળી મારે. ખંપાળી મારે છે.
ખંપારી મારે છે બબર. આ પ્લોટ સાફ કરે છે.
એ બ્લોગર ખંપાળી નથી, આ પાવડી મારે છે, પાવડી. તમે
આવડી મારે, બરાબર છે મિત્રો. હવે પણ ન ખબર હોય ત્યારે જ પૂછતા હોય ને.
એટલે તમને એક ખબર પડે છે?
આઈફોન સેવન્ટીન
બે તો જ આ.
ઉડે તો જા, બાકી બાવળિયામાં ગા. એક જ મિનિટ મિત્રો, ફોટો પાડી લીધો એમાં. બતાડ તો ફોટો. એટલે ઓહો, એ કેવો જોરદાર ફોટો પાડો. વાહ ભાઈ, પણ હા, આઈફોન સેવન્ટીન નો આ કામ, ફોટા પાડવા અને વિડીયો ઉતારવા, એટલે આઈફોન સેવન્ટીન પ્રો લીધો. બાકી તો મિત્રો જો આપણે લગ્નમાં અહીંયા આવી, બરાબર છે. હવે અહીંયા દાંડિયા ને એવું બધું છે, બરાબર છે. એટલે મિત્રો આવું બધું છે બાકી એન્ડ ગાઈસ જો
આ ગેટની પાસે. હા, બસ જવાનું.
તો કન્ટિન્યુ. બે જઈ રહ્યા છીએ ક્યાંય તો અમને ખબર નથી, ભાવનગર હોય કે વડોદરા. બાકી આપણી બાકા ચીકી તો આપણે ગમે ત્યાં ચાલુ કરી જ દઈએ, બરાબર છે. એટલે હવે આપણે જશું અભિલાષા, બરાબર છે. તો કન્ટિન્યુ. હા, સર્કલ હે તો બરાબર છે. અને કા ઓલા એન્ટ્રી પાડવામાં ત્યાં નથી આવતા ઉતરો. તો અભિલાષ આપણે થોડા કામથી નહીં આવી, બરાબર. હવે કામ બામ બતાવી દઈએ, પછી ભેગા થઈએ. હેલો મિત્રો, દિવસમાંથી રાત ક્યારે પડી ગઈ ની કઈ ખબર જ ન રહી. એન્ડ મિત્રો, અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ મને ખબર નથી. અત્યારે હવે આ વિડીયો બહુ લાંબો નથી કરવો, બરાબર છે. આ બધું જોઈ લો, આ પૃથ્વીરાજ સર્કલ ને એવું બધું છે, જોઈ લો ભાઈ. આ આ પુલ હજી નવો જ બનાવેલો હે. તો કન્ટિન્યુ. એન્ડ ગાઈસ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો નહીં તમે જરાક મને કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. જો આ વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી દેજો. હું તમારો પ્રિય ક્રિશ. કાલે નવા બાકા ચિકન વિડીયોમાં મળું, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી એન્ડ ગાઈસ ગુડ નાઇટ.